દ્વારકાધીશ મિત્રો, બધાને આપણા યુટ્યુબ ફેમિલીમાં છે. મિત્રો, આપણે બે દિવસે બહાર હતા, બહાર ગામ, અને કાલે અહીંયા આવ્યા છે સાંજે. સીધું પાણી વારવાનું હતું. આખી રાત લાઇટ નથી આવી, અત્યારે લાઇટ નથી આવી. આવા ધાંધિયા કરે છે અમારે લાઇટ. અને આપણે એક મારે ભત્રીજો છે આ નંદાણીયા મિલન, એની એક ચેનલ બનાવી છે યુટ્યુબમાં. મિત્રો, એને સપોર્ટ કરતા રહેજો. યમુના ગીર ફાર્મ એવું કંઈક ચેનલનું નામ છે, હું તમને બતાવી દઈશ. આપણે હવે આ માંડવીને બીજું પાણી કાઢવું છે. હવે જાજાદીની છે નહીં, કારણ કે આ ટૂંકી મુદતવાળી છે ઓગણચાલીસ. ઠીક ઠીક છે અમારે તો ઓગણચાલીસ, કોઈને પંદર થાય, કોઈને ગાડું થાય, એમ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. નીંદર જ કરી, દૂધ પીને નીંદર, દૂધ પીને નીંદર, કવડી નીંદર હે આવતા. દસ દીની પાર્ટી હે, ઉઠીએ જ નહીં. અને એના પગ બે વહેલા સાંદ્રા હે, કુછનું એનું દોરું સમરી વાળું. આપણા મહારાજ છે ભગત, આરામ કરે મજાને, એ શાંતિ છે. બાકી તો બધા ડોબા બાંધ્યા છે આપણે. આ વિયાણી છે એની પાડી છે, ઓલી ઝીણકી ઓલી વિયાણા ઉપર છે એની પાડી એક આ છે, ઓલી બે માં દીકરી છે. ઓલું ખડેલું બહુ જબરું થઈ ગયું હવે હાડવાળું. બાહુ અને હેતી અમારે નામ રાખ્યું બાહુ, બાહુ કી એટલે રણકે હતી આગળ. ને આને જરાક પગમાં લાગેલ છે જો આ ભેંસને અહીંયા, એને અહીંયા લાગેલું છે. સરવા ગઈ તે શું લાગેલું હોય, હવે તો ઘણું મટી ગયું નકર લૂલી હાલતી હતી, હવે વાંધો નથી. સરવા જાય પણ ધ્યાન ત્યાં વહી જાય. હજી બહુ છે. આપણે હવે આનું કામ ચાલુ કરવાનું હોય. આ પાણી સુકાઈ જાય એટલે આ ખાડાનું. બાકી માલ તો બધો આપણો લીધેલો જ પડ્યો છે. કેવી નીંદર કરે છે.
એના પગ સાંદરા હે. હા હે જારિયા સાંદરા બે પગમાં હે. પૂછણી કેમ હે એની પૂછણી એ કે ખાવા લીધા હતા બકાલા માટે, મેં કોટા નીકળ્યા હતા, આમાં વાવી દીધા હતા, એવડા એવડા થઈ ગયા. અને જો આપણે આ બ્રાહ્મણી પાંચ જાતની છે. આ હું કાલે જ લઈ આવ્યો હું, સફેદ બેનને ઘરેથી લઈ આવ્યો સૂર્યાદરથી. સફેદ છે ને એક લાલ છે, લાલમાં ઉગડા નથી, બાકી એક આ પીળી છે, એક આ કેસરી, એક આ ગુલાબી. આ મસ્ત ફૂલ લાગે છે. આમાં તો વિડીયામાં નહીં દેખાય બહુ જોઈએ એવા. આપણે એમાં હળદર છે, લીલી હળદર. પપૈયાનું પૂરું થઈ ગયું. આપણે આમાં બકાલ નહોતું, કાઢી નાખ્યું જૂનું, નવું વાવ્યું એ બરી ગયું ચોમાસામાં. હવે પાછું ક્યાંકથી રોપ ગોતીને વાવવો જો. થઈ ગયું બીજું પાણી હાલતું, કારણ કે આ માંડવીમાં કાઢું, આ માંડવીમાં નથી. આ ઓગણચાલીસ નંબર માંડવી છે, આ બીજી છે. આ માંડવીમાં બીજું આજે હાલતું કરી દીધું છે. આવી ધમચકેડી હાલે છે, કારણ કે બપોરે લાઇટ આવી છે બરોબર દોઢ વાગે. કાલ સાંજની ગઈ હતી, પાછી અત્યારે આવી બપોરે. કોને આવી લાઇટ ધાંધિયા કરે કમેન્ટ કરજો બધા, તો પછી એક દી જાય આપણે ખંભાળિયા વળી.